જે આવેદનો આવ્યા છે એ મુખ્યત્વે બે પ્રશ્નો પર આવેલા છે. એક છે જમીન ધોવાણ અને બીજું છે કે પાક નુકસાની જે થઈ એના બાબતે, ગયા મહિને જે વરસાદ પડેલો અને પૂરની સ્થિતિ સર્જાયેલી તેમાં. તો પહેલો મુદ્દો જે જમીન ધોવાણ સર્વેનો છે. જમીન ધોવાણ સર્વે માટે અમે ઓલરેડી વાવ થરાદ જિલ્લામાં સાડત્રીસ ટીમોની રચના કરેલી છે અને સોળ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં ઓક્ટોબર મહિનાની તમામ ગામો જે પૂરગ્રસ્ત થયેલા હતા એ દરેક ગામોના દરેક જમીનોનો સર્વે કરવાનો છે. જ્યાં પણ જમીન ધોવાણ થયેલું છે ત્યાં સરકારના ધારાધોરણ મુજબ એમને વળતર ચૂકવવામાં આવશે. અને બીજું હતું કે પાક નુકસાની જે થઈ છે એનો સર્વે આપણા જે છ તાલુકા પૂરથી અસરગ્રસ્ત થયેલા હતા એ તમામમાં એ સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે અને કુલ ત્રણસો વીસ કરોડનું વળતર ખેડૂત ભાઈઓ બહેનોને ચૂકવવા પાત્ર છે. તો એ ત્રણસો વીસ કરોડની દરખાસ્ત જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરશ્રીની જોઈન્ટ સિગ્નેચરથી અમે રાજ્ય સરકારમાં મોકલી આપ્યું છે. જલ્દીથી રાજ્ય સરકાર એના પર નિર્ણય લઈ લેશે એવું પણ અમને માહિતી મળી છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ડીબીટીના માધ્યમથી દરેક ખેડૂત ભાઈઓ બહેનોને એ વળતરની રકમ ચૂકવી આપીશું. Thank you.